ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવની પરિસ્થિતિ અને આ તણાવની પરિસ્થિતિમાં Vadodara પોલીસ પણ અલર્ટ મોડમાં હતી. Vadodara શહેર પોલીસ દ્વારા અલગ અલગ પ્રકારે સુરક્ષાને ધ્યાનમાં રાખીને કામગીરી કરવામાં આવી રહી હતી. તેવામાં શહેરના એરપોર્ટની આસપાસનો જે વિસ્તાર છે ત્યાં Vadodara શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ચેકિંગ કરવામાં આવ્યું. એરપોર્ટની આસપાસના રહેણાંક મકાનો હોય કે દુકાનો હોય, જ્યાં પોલીસે ચેકિંગ હાથ ધર્યું હતું. ખાસ કરીને હાલ સુરક્ષાની દ્રષ્ટિએ આ પ્રકારની કામગીરી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી. શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમારના આદેશ અનુસાર આ કામગીરી કરવામાં આવી.
ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ જેવી પરિસ્થિતિ સર્જાઈ છે, તેને લઈને હવે તમામ જગ્યા પર સુરક્ષા એજન્સીઓ દ્વારા સૂચનાઓ આપવામાં આવી છે. તમામ રાજ્ય સરકારોને પણ આદેશ આપવામાં આવ્યો છે. તેને લઈને હાઈ એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે. ત્યારે Vadodara શહેરની જો વાત કરીએ તો શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમારે ગઈકાલે પણ તમામ એજન્સીઓ સાથે બેઠક કરી છે, તમામ એરપોર્ટ ઓથોરિટી સાથે પણ બેઠક કરી છે. તેના લઈને આપ જુઓ કે જે પ્રકારે હવે શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ એલર્ટ મોડ પર જોવા મળી રહી છે. ગઈકાલે જ આપ જુઓ કે તમામ સુરક્ષાના જે સાધનો તો બોમ્બ સ્કોડ, ડોગ સ્કોડ સહિત તમામ જે ટીમો એલર્ટ કરવામાં આવી હતી, તમામ સાધનો જોવામાં આવ્યા હતા. ત્યારે આજે જે પ્રકારે એરપોર્ટ નજીક, શહેરનો જે એરપોર્ટ છે ત્યાં નજીક આ અલગ અલગ જગ્યા ઉપર આ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ખાસ કરીને એરપોર્ટ નજીક આવેલ જે હોટલો છે, સાથે રેસિડેન્સ, સાથે દુકાનો સહિતની તમામ જગ્યાઓ પર આ પ્રકારનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આ તમામ બાબતો એ ચેકિંગ કરવામાં આવી રહી છે કે જે પ્રકારે કોણ અહીંયા કામ કરે છે, કોણ રહે છે કે કોણ શું કરે છે તેની બાબતનું પણ આ ખાસ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો જે પ્રકારે અલગ અલગ જગ્યા ઉપર આ પ્રકારનું ચેકિંગ શહેરની આ ક્રાઇમ બ્રાન્ચની ટીમે હવે ચેકિંગ સતત ચાલુ કર્યું છે. ત્યારે આ ભારત અને પાકિસ્તાનની જે યુદ્ધની પરિસ્થિતિ છે તેને લઈને જ હવે તમામ એજન્સીઓ દ્વારા જે સુરક્ષાનું ધ્યાને રાખીને આ પ્રકારનું આ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. જે પ્રકારે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર કટિબદ્ધ છે, કોઈપણ જગ્યાએ સુરક્ષાને લઈને તમામ શહેર પોલીસ કમિશનર હોય કે પછી વહીવટી તંત્ર, તમામ લોકો એલર્ટ મોડ પર જોવા મળ્યું છે. ત્યારે તેને લઈને જ આ પ્રકારે ચેકિંગ શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા કરવામાં આવ્યું છે. કેમેરામેન નિહારની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.